પ્રશ્ન નંબર 1. કયા વિટામિનને લીધે નાની ઉંમરે વાળો સફેદ થાય છે? અ vitamin C, B vitamin K, C vitamin B, D vitamin A. સાચો જવાબ છે સી વિટામિન બી. પ્રશ્ન નંબર 2. કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? અ નારંગી, બી પપૈયા, સી કેળા, ડી સફરજન. સાચો જવાબ છે બી પપૈયા. પ્રશ્ન નંબર 3. કયા વૃક્ષનું થડ મનુષ્ય જેવું હોય છે? અ લીમડો, બી ચીકુડી, સી મેંડેક, ડી જામફળ. સાચો જવાબ છે સી મેંડેક. પ્રશ્ન નંબર 4. લિટ્ટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? અ મુંબઈ, બી આસામ, સી બિહાર, ડી ઝારખંડ. સાચો જવાબ છે સી બિહાર. પ્રશ્ન નંબર 5. વનપ્લસ કયા દેશની કંપની છે? અ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી જાપાન. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 6. ટામેટામાં કયું વિટામિન જોવા મળે છે? અ vitamin C, B vitamin A, C vitamin B, D vitamin K. સાચો જવાબ છે અ વિટામિન સી. પ્રશ્ન નંબર 7. ભગવાન બુદ્ધને ક્યાં જ્ઞાન પ્રાપ્ત થયું? અ પટના, બી સારનાથ, સી બોધ ગયા, ડી કુશીનગર.
સાચો જવાબ છે સી બોધ ગયા. પ્રશ્ન નંબર 8. વિશ્વનો સૌથી ધનિક દેશ કયો છે? અ Saudi, B Japan, C Qatar, D America. સાચો જવાબ છે સી કતાર. પ્રશ્ન નંબર 9. કયા દેશની ત્રણ રાજધાની છે? અ ચીન, બી ભૂતાન, સી અમેરિકા, ડી દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે ડી દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર 10. કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? અ Russia, B Japan, C Nepal, D Cambodia. સાચો જવાબ છે ડી કંબોડિયા. પ્રશ્ન નંબર 11. પાણી પર ચાલતું વહાણ સૌપ્રથમ કયા દેશે બનાવ્યું? અ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન નંબર 12. નારંગીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? અ મધ્યપ્રદેશમાં, બી ગુજરાતમાં, સી હિમાચલમાં, ડી જમ્મુ અને કાશ્મીરમાં. સાચો જવાબ છે અ મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 13. ભારતની સૌથી પહોળી નદી કઈ છે? અ ગંગા, બી યમુના, સી બ્રહ્મપુત્રા, ડી સરસ્વતી. સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા. પ્રશ્ન નંબર 14. લાલ ભીંડી ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે? અ કેરળ, બી આસામ, સી ગુજરાત, ડી રાજસ્થાન.
સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન નંબર 15. ભારતમાં સૌથી વધુ લોખંડનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? અ ઓરિસ્સા, બી બિહાર, સી ગુજરાત, ડી તમિલનાડુ. સાચો જવાબ છે બી બિહાર. પ્રશ્ન નંબર 16. ગંદુ પાણી પીવાથી કયો રોગ થાય છે? અ સુગર, બી પથરી, સી હડકવા, ડી તાવ. સાચો જવાબ છે બી પથરી. પ્રશ્ન નંબર 17. કયા દેશના ધ્વજ પર સિંહ છે? અ ચીન, બી બ્રાઝિલ, સી શ્રીલંકા, ડી અમેરિકા. સાચો જવાબ છે સી શ્રીલંકા. પ્રશ્ન નંબર 18. સફેદ રંગનો સાપ કયા દેશમાં જોવા મળે છે? અ રશિયા, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર 19. વિશ્વમાં લીચીનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? અ ભારત, બી પાકિસ્તાન, સી અમેરિકા, ડી નેપાળ. સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન નંબર 20. કઈ કંપની દરિયાઈ કચરામાંથી બૂટ બનાવે છે? અ પુમા, બી એડિડાસ, સી વર્કોર્ડર, ડી પાલી હિલ. સાચો જવાબ છે બી એડિડાસ. પ્રશ્ન નંબર 21. ભારતમાં લાયસન્સ મેળવવાની ઉંમર કેટલી છે? અ 16 વર્ષ, બી 21 વર્ષ, સી 18 વર્ષ, ડી 15 વર્ષ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.